તો ભાઈઓ, ડભોડા જવા રેડી થઈ જશે આપણા ફેર લવલી, એસવી ભણો, ધવલ ભણો, ધમો ભણો, એડિટર કરણ, બધા ભાઈઓ રેડી થઈ જશે. પહેલી તો આ મોની ત્યાં ને બહુ હેરાન કરે અમન, બહુ એટલો હદ બાર હેરાન કરે. બોલ. હા, ચો બેહી રીતે ફોન જોતો બે આ બેહી રહ્યો તો, સોરી, બેહી રીતે નહીં, બેહી રહ્યો તો.
શાંતિ બેહી રહ્યો તો. ફોન જોતો હતો. બેહરી હતી, બેહરી હતી.
આ ધમો ભણો બેહી રીતે બેહી રીતે બોલે એવું
હોવા, મેં એકલી એકલી બેહરી હતી. ના, સ્ટોરી મૂકતી હતી.
એ સ્ટોરી મેકતી હતી.
ઓવા વન કે થાય ની ના, એટલે સ્ટોરી મૂકતી હતી.
ના ના, ઓહો, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
શું કેવું ધવલ ભણા મને કોંગ્રેચ્યુલેશન વન કે પાર્થભાઈ દરબાર.
તો મોમા લઈ લે.
ફેર લવલી મો નહીં બતાવે, ડભોડા જાણવું ને એટલે હનુમાનજીનું મોં જોશે ને પછી જે મોં બતાવશે બધાને.
કીધું યાર.
અને આપણે ભણો કોકને વાતો કરો, એડ્રેસ બતાવે, એડ્રેસ બતાવે હ, એડ્રેસ બતાવે. સારું હતું, જેવું હતું એવું ગમી રવા દે ને યાર.
પાછળ વાળી હારી
ભણો એમ કે માલ હારી હતી, હવે ભણો હલવાયો, આ બધાને હલવાશે હો, પણ ભણો
ના હલવા, હું એકલો જ હલવાઉં.
ભણો આવી જશે ભાઈ આપડે. જો આવો યાર, વેટ ફોર it. ભણો અમો ભણો જઈ
જીપી જીપી અવાજ
થાર વાળી આવી, પેલી છોકરી આવી. હા હા,
આપણો માલ છે.
દિવાળી આવી તાર.
દિવાળી આવી એટલા ટેટા ફૂટા.
ઓહો, ટેટા ફૂટે એટલે ટેટા ફૂટે.
ભણો કે દિવાળી આવી એટલા ટેટા ફૂટા, બરોબર ભાઈ.
દિવાળી પતિક ને તો
પતિક ચોજે તમને ખબર.
દિવાળી દિવાળી એટલે ટેટા તો ફોડવા પડે ને.
સાચી વાત છે,
દિવાળી ના આવી.
બરોબર જ છે. ઓ પાર્થભાઈ દરબાર, બરોબર જ છે, બરોબર જ છે. ફેરલાલે
ચમનું
શાંતિ કઈ કેવું ભાઈ બનો ના અંદર.
અત્યારે મારે કોઈ નહીં કેવું. હું પેલા ના મંદિરે મોઢું બધા પૈ કઈ.
અલે હવે નહીં, તા તો બહુ હતારવાનો હતું.
તમે કાલે બધું લાવી દીધું. હવે બરાબર, હવે ચાલશે, વાંધો નહીં. હેલો,
કટ તમારા પાસે
અને આ આ તો ઇસ્કારા ઇસ્કારા કરી નાખ્યા.
શું કરો લે બધા ઈસ્કારા થઈ ગયા છે.
પાછળ પેલી બેહીન તો ઈ કરે ચોથી.
હા, ચો જઈ ચો જઈ ચો જઈ યાર.
અરે એક પેલા જોડે મેં ટેટો ફોડ્યો તો બહુ બોલતી હતી.
ઇસ્કારા કરી નાખ્યા.
કોણ છોકરી બોલતી હતી? ઈસ્કારા કરી નાખ્યા
ગાડી અમાર રનવે પાટા ઉપર રનવે હેડવાની અમાર ગાડી.
નજીક તો જોજો, ખાલી આમ બ્લોગ ઉતારજો. ઇસ્કારા ઇસ્કારા થઈ ગયા રસ્તા ઉપર.
એવું.
ગાભા પાર ગાભા પાર એન્ટ્રી ભોનાઈ થાય આમાં.
એવું એમ? ભોણો કે ગાભા ફાર ભોણાની એન્ટ્રી થશે, ભોણો આગળ જાય છે. હવે ખબર નહીં આ શિખર ચઈ એન્ટ્રી કરાવવા ગાભા ફારની. જુઓ
હા, એટલે અમને જોઈ લેજો ખાલી તમે, આમ એન્ટ્રી થાય એટલે જે જોહે ને ગારો બોલશે પહાડ વાળી, એવું થાય.
એવું ગારો ખાવા નહીં દઉં પણ હું શું તો ખરો.
એટલે અમને આખું ડભોડા ઊંચું થઈ જાય.
હા,
પડી લેવાની કોઈ પ્રસાદ?
પ્રસાદ આ લોકોને પૂછો,
હવ જેને લેવાની લઈ લો.
પ્રસાદ લેવાની લે ભાઈ કોઈ? પેલો જાય એટલા કાર્યો
આપણે નહીં લેવાની, આપણે નહીં લેવાની,
હા.
કાર્યો જોયો એટલા કોઈ એમ ના કે કીધું નહીં. તો યાર દર્શન કરવા
આપણે દર્શન કરતા આવીએ એવા.
જૈન ઉભા રહી યાર.
એ જવા દો આપણે.